ભરૂચ મનરેગા કૌભાંડ, SIT દ્વારા વધુ ચારની ધરપકડ, ટેકનિકલ આસિસ્ટન્ટ અને ટીડીઓ સહિતની ધરપકડ, તપાસ વકરતી થઈ. ભરૂચ જિલ્લાના મનરેગા, મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ખાતરી યોજના હેઠળ થયેલ કથિત ભ્રષ્ટાચારના કૌભાંડમાં ખાસ તપાસ દળ દ્વારા વધુ ચાર શંકાસ્પદોની ધરપકડ કરવામાં આવી છે. આ ઝડપાયેલા આરોપીઓમાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા શોએબ મોહમ્મદ યુસુફ અને હરેન્દ્રસિંહ પરમારના નામો સામેલ છે, જ્યારે ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર તરીકે નિવૃત્ત મહેશ પરમાર તથા હાલમાં નેત્રંગમાં ફરજ બજાવતા મોહમ્મદ સહલ ઇસ્માઇલ પટેલની પણ ધરપકડ કરવામાં આવી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, આ આરોપીઓ મનરેગા યોજના અંતર્ગત કામો ફાળવવામાં, મજૂરી ચૂકવણી અને કામગીરીના પ્રમાણપત્રો આપવા દરમિયાન થયેલી ગેરરીતિઓમાં સંડોવાયેલા હોવાનું અનુમાન છે. હાલમાં ચારેય આરોપીઓની વિગતવાર પૂછપરછ ચાલી રહી છે. આ કેસમાં અગાઉ પણ અનેક સરકારી કર્મચારીઓ સામે કાર્યવાહી થઈ ચૂકી છે. નવા ખુલાસાઓની સાથે તપાસ વધુ ઊંડી થઈ રહી છે અને પોલીસ દ્વારા વધુ ધરપકડોની સંભાવના દર્શાવવામાં આવી રહી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।